મિત્રો, અમદાવાદ નહીં, મુંબઈ નહીં, આ ઘટના છે મહારાષ્ટ્રના યવતમાળ જિલ્લાની. ગામની વસ્તી માત્ર પંદરસો અને ત્રણ મહિનામાં નોંધાયા અદ્ભુત સત્યાવીસ હજાર ત્રણસો અઠ્ઠાણું જન્મ. કોઈને પણ વિશ્વાસ ન આવે એવી ઘટના. તપાસ શરૂ થઈ ત્યારે બહાર આવ્યું કે આ બધા ડીલેડ બર્થ રજિસ્ટ્રેશન હતા, અર્થાત જૂના વર્ષોના જન્મના રેકોર્ડ, પરંતુ તાજેતરમાં સિસ્ટમમાં એન્ટર કરેલા. હવે શંકા છે, આ કોઈ મોટા પાયે સાયબર ફ્રોડનો કેસ છે, કેમ કે તપાસમાં માલુમ પડ્યું કે ગ્રામ પંચાયતનું સીઆરએસ આઈડી એટલે કે રજિસ્ટ્રેશન સિસ્ટમ મુંબઈ સાથે મેપ થઈ ગયું હતું. અધિકારીઓએ તરત જ કાર્યવાહી કરી અને ફાઇલ મહારાષ્ટ્ર આરોગ્ય વિભાગથી લઈને એનઆઈસી દિલ્હી સુધી પહોંચી ગઈ છે. કેસ પણ પોલીસ પાસે નોંધાયો છે. હવે તો જિલ્લાના તમામ રજિસ્ટ્રારને સૂચના આપવામાં આવી છે, આપનો આઈડી, પાસવર્ડ કે ઓટીપી કોઈને આપશો નહીં. આ કિસ્સો બતાવે છે કે ડિજિટલ યુગમાં સિસ્ટમ સુરક્ષા કેટલી જરૂરી છે. સાવચેત રહો, જાગૃત રહો. આ માહિતી શેર કરો, જેથી બીજાઓ પણ સચવાઈ શકે.